Ankleshwar વાલિયા ચોકડી પર ચાની લારીની દુકાનમાં મિત્રએ જ મિત્રની દુકાનમાં ચોરી કરી હોવાનો આક્ષેપ દુકાન માલિકે કર્યો છે.
અંકલેશ્વરના વાલિયા ચોકડી ઉપર પંકજભાઈની પંઢરપુરી ચાય નામક દુકાન આવેલ છે. તેઓ ગત તેર તારીખના રોજ તેમના ઓળખીતાને દુકાન ઉપર બેસાડીને ગયા હતા. જો કે તેઓ બહાર ગયા હોય, જે દરમિયાન વેપારના પૈસા તેમના ગલ્લામાં હતા, ત્યારે તેમના દુકાનના ગલ્લામાંથી પૈસા ઓછા થતા તેમણે સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમણે જે ઓળખીતાને દુકાન પર બેસાડ્યો હતો તેણે જ તેમના દુકાનમાંથી બપોરે આઠસો રૂપિયા, જ્યારે રાત્રે ત્રણસો થી સાડા ત્રણસો રૂપિયા કાઢી લીધા હોવાના સીસીટીવી ફૂટેજમાં જાણવા મળ્યું હતું. આ અંગે તેમણે તેમના ઓળખીતા અથવા તો મિત્ર પર જ ચોરીનો આક્ષેપ લગાવ્યો છે. હાલ તેઓએ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપી હોવાનું મીડિયાને જણાવ્યું હતું. જો કે આ લખાઈ રહી છે ત્યાં સુધીમાં પોલીસ ફરિયાદ અંગે કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી, પરંતુ આ ઘોર કળિયુગમાં મિત્રએ જ મિત્રની દુકાનમાં ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. જો કે હાલ તો તેનો મિત્ર બે દિવસથી ફરાર હોવાનું તેઓ મીડિયા સામે જણાવતા જોવા મળ્યા હતા. જો કે તેના કેટલાક સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થઈ રહ્યા છે.
मेरे यहाँ पे मनीष मोदी करके एक आदमी था, मैंने उसको भरोसे पे बैठाया था। मैं काम से कुछ जो बाहर जाता था तो उसको बैठा के जाता था। डेढ़ दो साल से मैं उसको पहचानता था, इसके लिए मैं उसके ऊपर भरोसा रख के मेरी दुकान पे बैठाया था। तो उसने मेरी दुकान में तेरह तारीख को दोपहर में सवा चार बजे आठ सौ रुपये चुराए और रात को सवा बारह बजे तीन सौ रुपये चुराए। यानी चोरी करके अभी फरार है, अभी तीन चार दिन से दुकान पे नहीं आ रहा है।
आपने पुलिस कंप्लेंट किया है?
हम्म, किया है।
हाँ, तो अभी पुलिस स्टेशन में क्या रिप्लाई मिल रहा है?
अभी कुछ रिप्लाई नहीं मिला है।